નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું મોડાસા ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત આપ સૌને જીપીએસની એપ્લિકેશન વિશે તાલીમસહ માર્ગદર્શન આપીશ. તો ચાલો મિત્રો, આપણે જીપીએસની એપ્લિકેશન વિશે જાણીએ. જીપીએસની એપ્લિકેશન. તો જીપીએસ શું છે? જીપીએસ એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. આ એક એવી ટેકનોલોજી છે જેની મદદથી જમીન પર, હવામાં કે દરિયાની સપાટી પર આવેલા કોઈપણ ઓબ્જેક્ટનું ચોક્કસ સ્થાન, લોકેશન અને વેગ, વેલોસિટી કોઈપણ સમયે, રાત્રે કે દિવસે ખૂબ જ ઝડપથી ચોકસાઈપૂર્વક જાણી શકાય છે. જીપીએસની શોધ United State Department of Defence દ્વારા કરવામાં આવી હતી. તેનું ખરેખર નામ નવસ્ટાર એટલે કે Navigation System with the Time and Ranging છે. તો સૌપ્રથમ મિત્રો, ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ દ્વારા જીપીએસનો ઉપયોગ કરવામાં આવતો હતો. ધીમે ધીમે પ્રચલિત બનતા સિવિલિયન્સ દ્વારા પણ તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલમાં જીપીએસનો એટલા બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે કે જે જોતાં એવું લાગે છે કે જીપીએસ આવનારા દિવસોમાં પણ બહુ ખૂબ જ ઉપયોગી બની રહેવાનો છે. તો અહીંયા આપણે જોયું કે જીપીએસની શોધ કોના દ્વારા થઈ હતી? તો United State Department of Defence દ્વારા કરવામાં આવી હતી. તેનું ખરેખર નામ નવસ્ટાર છે, જેનો મતલબ નવસ્ટારનું ફૂલ ફોર્મ શું થાય? તો Navigation System with Time and Ranging. GPS એટલે કે આ સિસ્ટમ 1994માં સંપૂર્ણપણે કાર્યરત થઈ. રોજર એલ ઇસ્ટન તેના શોધક છે. તો આપણને પરીક્ષામાં પૂછાઈ શકાય કે જીપીએસના શોધક કોણ હતા? તો આપણે કહી શકીએ કે રોજર એલ ઇસ્ટન, બરાબર. તો સૌપ્રથમ કાર્યરત ક્યારે થઈ? 1994માં. ત્યારબાદ આગળ જોઈએ, જીપીએસ એ અવકાશમાં 20,200 કિલોમીટર ઊંચાઈએ 26,600 કિલોમીટર ત્રિજ્યાની ભ્રમણ કક્ષામાં ફરતા 24 સેટેલાઇટ, હાલમાં 32, દ્વારા કાર્ય કરે છે. તો જીપીએસ અવકાશના અંદર કેટલી ઊંચાઈએ? 20,200 કિલોમીટરની ઊંચાઈએ, જેનો ભ્રમણ કક્ષાની ત્રિજ્યા કેટલી છે? તો 26,600 કિલોમીટર છે. તેમજ ફરતા સેટેલાઇટ 24 સેટેલાઇટ છે. આ બધા સેટેલાઇટ જુદા જુદા 6 ભ્રમણ સમતલોમાં વિષુવવૃત્ત સાથે 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે, જેનો પીરિયડ 12 કલાકનો છે. જેથી કોઈપણ સમયે ઓછામાં ઓછા 4 સેટેલાઇટ પૃથ્વી પરના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે. તો આનો મતલબ એવો થાય છે કે મિત્રો, કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિનું આપણે સ્થાન ચોક્કસ અવલોકન કરવું હોય, એનું સ્થાન નક્કી કરવું હોય, તો એનું સ્થાન નક્કી કરવા માટે ઓછામાં ઓછા 4 સેટેલાઇટ ઉપલબ્ધ હોવા જરૂરી છે. તેમજ 6 ભ્રમણ સમતલોમાં આ સેટેલાઇટો 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરતા હોય છે અને જેઓનો પીરિયડ કેટલા કલાકનો? 12 કલાકનો છે. આગળ જોઈએ, આ બધા 24 સેટેલાઇટને સ્પેસ સેગમેન્ટ કહે છે. આગળ આપણે જોઈશું સેગમેન્ટના પ્રકારો, જેના અંદર આપણે સ્પેસ સેગમેન્ટ શું છે, યુઝર સેગમેન્ટ શું છે, બરાબર, એના વિશે માહિતી મેળવીશું. હાલમાં આપણે જોઈએ કે 24 સેટેલાઇટો ખરા, એ બધાને શું કહી શકાય? આપણે સ્પેસ સેગમેન્ટ કહી શકાય. જીપીએસ સિસ્ટમ જમીન પરના સ્ટેશન અને રિસીવર્સનો પણ ઉપયોગ કરે છે. તો જીપીએસ સિસ્ટમ એ શું જીપીએસ સિસ્ટમના અંદર શું હોય છે કે જમીન પર જે સ્ટેશન અને તેમજ રિસીવર્સનો પણ ઉપયોગ થયેલો હોય છે, જેના અંદર રિસીવર્સનું કામ જીપીએસ સેટેલાઇટ દ્વારા જે પણ માહિતી મોકલવામાં આવે છે એ રિસીવ કરીને આગળ પ્રોસેસ કરવાનું કામ કરે છે. તો જીપીએસ એ એકમાત્ર સિસ્ટમ છે જે પૃથ્વી પરના કોઈપણ ઓબ્જેક્ટનું કોઈપણ સમય અને ગમે તેવા હવામાનમાં ચોક્કસ સ્થાન, ઝડપ, દિશા અને સમય દર્શાવે છે. તો જીપીએસ શું છે કે જીપીએસ એક એવી સિસ્ટમ છે કે પૃથ્વી પરના કોઈપણ ઓબ્જેક્ટનું કોઈપણ સમય, બરાબર. આજે તમે કોઈપણ જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોય, બરાબર, તો તમારી ગાડીના અંદર પણ કેટલાક એડવાન્સ ફીચર્સ આવી ગયેલા છે કે જેના અંદર જીપીએસનો ઉપયોગ થતો હોય છે, બરાબર. તો તમે ક્યાંથી ક્યાં તમારે જવું છે એ પણ તમે આજે કેટલાક એવા <clears throat> એપ્લિકેશન્સની મદદથી પણ તમે જાણી શકો છો. જીપીએસની મદદથી કે તમારે કેટલા ડિસ્ટન્સે ક્યારે પહોંચી જશો, બરાબર, હાલમાં તમે કઈ જગ્યાએ છો, તો તેની ઝડપ, દિશા અને સમય આ જીપીએસની સિસ્ટમ દ્વારા દર્શાવી શકાય છે. તો આપણે જોયું એ રીતે જીપીએસ નીચેના 5 પ્રશ્નોના એક જ સાથે જવાબ આપે છે. કયા કયા? તો હું ક્યાં છું, વેર એમ આઈ, બરાબર. તો હું ક્યાં છું, જીપીએસનો તમે ઉપયોગ કરતા હશો તો તમે જીપીએસની મદદથી હું ક્યાં છું એ પણ નક્કી કરી શકાય છે. ત્યારબાદ હું ક્યાં જઈ રહ્યો છું, કોઈ પણ ગાડીના અંદર તમારું જીપીએસ હોય તો તમે કઈ જગ્યાએ ફરો છો એની પણ માહિતી તમને મળી શકે છે. તમે ક્યાં છો, બરાબર. અગાઉ આપણે જોયું એ રીતે જીપીએસની મદદથી તમે ક્યાં છો, તમે ક્યાં જઈ રહ્યા છો, તમે ક્યાં છો, બરાબર, આના વિશે પણ માહિતી મેળવી શકે છે.
ત્યાં પહોંચવાનો સૌથી ઉત્તમ રસ્તો કયો? જીપીએસની મદદ સૌથી બહોળા પ્રમાણમાં જો ઉપયોગ થતો હોય જીપીએસનો, તો રસ્તાઓ માટે સૌથી વધારે ઉપયોગ થઈ રહ્યો છે જીપીએસનો. તો મિત્રો, આપણે નોર્મલી જાણીએ છીએ કે મોબાઈલના અંદર આપણે જે રીતે જીપીએસનો મેપમાં મેપ તરીકે ઉપયોગ કરીએ છીએ, જેના અંદર કેટલાક આપણને રસ્તા બતાવતા હોય છે કે કયો રસ્તો આપણને સૌથી ઉત્તમ શોર્ટ રસ્તો છે, એના વિશે આપણે જાણી શકીએ છીએ. તો what is the best way to reach there, એટલે ત્યાં પહોંચવાનો સૌથી ઉત્તમ રસ્તો કયો છે તે પણ જીપીએસની મદદથી આપણે જાણી શકીએ છીએ. હું ત્યાં ક્યારે પહોંચીશ, બરાબર? તો આપણને સમય પણ મળી જતો હોય છે જીપીએસની મદદથી કે આટલા આપણે બે આપણે ડિસ્ટન્સ નાખીએ કે જેમ કે અહીંથી મારે એક્સ ડિસ્ટન્સથી વાય ડિસ્ટન્સ પર જવું છે, બરાબર? તો તે માટેનો ડિસ્ટન્સ કેટલું છે અને સમય કેટલો લાગશે તે પણ જીપીએસની મદદથી આપણે જાણી શકીએ છીએ. જીપીએસની મદદથી યુઝર પોતાનું સ્થાન ત્રણ માપ, લોંગિટ્યુડ, લેટિટ્યુડ અને અલ્ટિટ્યૂડ દ્વારા એક્સ, વાય અને ઝેડ ઉપરાંત સમયની સાપેક્ષમાં પણ જાણી શકાય છે, બરાબર? એટલે લોંગિટ્યુડ, લેટિટ્યુડ, અલ્ટિટ્યૂડની મદદથી પણ જાણી શકાય, પણ નોર્મલી આપણે સમયની સાપેક્ષમાં પણ જાણી શકતા હોય છે પોતાનું સ્થાન, આપણે ક્યારે, કેટલા વાગે, કઈ રીતે પહોંચીશું એ આપણે સમયના સાપેક્ષમાં પણ જાણી શકીએ છીએ. જીપીએસ યુઝર તેના રિસીવરમાં ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. તો જીપીએસનો જે યુઝર હોય, જે રિસીવરો દ્વારા ચાર સેટેલાઇટમાંથી સિગ્નલ મેળવે છે. જીપીએસના ભાગો અથવા સ્ટ્રક્ચર, બરાબર? Segment of GPS or structure. જીપીએસના મુખ્ય ત્રણ ભાગો છે. કયા કયા? તો નંબર 1 સ્પેસ સેગમેન્ટ, જેને આપણે એસએસ પણ તરીકે જાણીએ છીએ. ત્યારબાદ control segment CS, user segment US. તો સૌપ્રથમ આપણે જોઈએ સ્પેસ સેગમેન્ટ એસએસ. જીપીએસ એ અવકાશમાં 20,200 કિલોમીટર ઊંચાઈએ 26,600 કિલોમીટરની ત્રિજ્યામાં ભ્રમણ કક્ષામાં ફરતા 24 સેટેલાઇટ, જે હાલમાં 32 કાં તો 32 કરતાં પણ વધારે હશે, દ્વારા કાર્યરત છે. આ બધા સેટેલાઇટ જુદા જુદા છ ભ્રમણ સમતલોમાં વિષુવવૃત્ત સાથે 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરે છે, જેનો પીરિયડ 12 કલાકનો છે, જેથી કોઈપણ સમયે ઓછામાં ઓછા ચાર સેટેલાઇટનું પૃથ્વી પરના કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે ઉપલબ્ધ હોય છે. તો અગાઉ આપણે જોઈ ગયા કે જે આ 24 સેટેલાઇટો હોય છે, જ છ ભ્રમણ સમતલોમાં વિષુવવૃત્ત સાથે 55 ડિગ્રીના ખૂણે ભ્રમણ કરતા હોય છે, જેઓનો પીરિયડ 12 કલાકનો હોય છે અને કોઈપણ સ્થાનનું અવલોકન લેવા માટે મિનિમમ ચાર સેટેલાઇટ હોવા જરૂરી છે, બરાબર? આ બધા 24 સેટેલાઇટને આપણે શું કહેવાય? સ્પેસ સેગમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધા 24 સેટેલાઇટને સ્પેસ સેગમેન્ટ કહે છે. આગળ જોઈએ.
કંટ્રોલ સેગમેન્ટ CS, બરાબર? તો જમીન પરનું કંટ્રોલ સેગમેન્ટ એ અવકાશમાં ફરતા સેટેલાઇટને ટ્રેક કરે છે, બરાબર? જમીન પર એક કંટ્રોલ સેગમેન્ટ હોય જે અવકાશમાં ફરતા સેટેલાઇટને શું કરે છે? ટ્રેક કરે છે અને તેમણે ભ્રમણ કક્ષામાં જાળવી રાખે છે. કંટ્રોલ સેગમેન્ટ નીચેનાનું બનેલું હોય છે, જેમ કે master control station MCS and alternate master control station, four dedicated ground antennas અને સિક્સ ડેડિકેટેડ મોનિટર સ્ટેશન. આ બધાનું કંટ્રોલ સેગમેન્ટ બનેલું હોય છે, જેની મદદથી તો અવકાશમાં ભ્રમણ કક્ષા કરતા એવા સેટેલાઇટોનું આપણે ટ્રેક કરી શકીએ છીએ કે નિરીક્ષણ કરી શકીએ છીએ. આગળ જોઈએ મિત્રો, યુઝર સેગમેન્ટ. તો યુઝર સેગમેન્ટ કોને કહેવાય? તો જીપીએસનો યુઝર સેગમેન્ટ લાખો યુએસ અને અન્ય મિલિટરી યુઝર્સ તેમજ કરોડો સિવિલ, કોમર્શિયલ અને વૈજ્ઞાનિક યુઝર્સોનો બનેલો છે, બરાબર? જીપીએસ રિસીવર્સ, બરાબર? ત્યારબાદ આપણે અગાઉ ચર્ચા કરી કે જીપીએસના અંદર જીપીએસ જમીન ઉપર જીપીએસ રિસીવર્સો આપેલા હોય છે, બરાબર? તો જીપીએસ રિસીવર્સ વિશે આપણે અહીંયા ચર્ચા કરીએ. જીપીએસ રિસીવર્સ, જીપીએસનું રિસીવર એ એન્ટેના, પ્રોસેસર્સ અને એટોમિક ક્લોકનું બનેલું હોય છે. તેમાં ડિસ્પ્લે સ્ક્રીન ઉપર યુઝર્સને સ્થાન, ઝડપ, સ્પીડ, દિશા અને સમયને લગતી માહિતી મળે છે. તો અહીં મિત્રો, જીપીએસનું રિસીવર એ એન્ટેના, પ્રોસેસર અને એટોમિક ક્લોકનું બનેલું હોય છે, જેની ડિસ્પ્લે સ્ક્રીન પર શું દર્શાવેલું હોય છે? યુઝરને સ્થાન, ઝડપ, દિશા અને સમયને લગતી માહિતી મળે છે. રિસીવર એક સાથે કેટલા સેટેલાઇટનું મોનિટરિંગ કરે છે તેના આધારે રિસીવરની ચેનલો નક્કી થતી હોય છે. શરૂઆતમાં રિસીવરને ચાર ચેનલો હતી, જે હાલમાં 12 જેટલી છે. જીપીએસ રિસીવર જુદા જુદા પ્રકારના હોય છે, જે મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ, કાર વગેરેમાં ફિટ થઈ શકે છે. વિમાનો અને વહાણોમાં પણ મોટા રિસીવર લગાવેલા હોય છે, બરાબર? તો નોર્મલી આપણે મોબાઈલ ફોનનો યુઝ કરતા હોય છે, જે પણ એક રિસીવર તરીકે કામ કરતું હોય છે, બરાબર? તો મોબાઈલના અંદર કોઈ પણ માહિતી તમારે મેળવવી હોય તો તમે જીપીએસનો ઉપયોગ કરીને મોબાઈલ ફોન છે, કાંડા ઘડિયાળ, હાલમાં તો નવી ટેકનોલોજીમાં કાંડા ઘડિયાળમાં પણ જીપીએસ ફિટ થયેલા હોય છે. ત્યારબાદ કારમાં પણ જીપીએસ અત્યારે અવેલેબલ થઈ ગયેલ છે, બરાબર? તો મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ, કાર વગેરેમાં ફિટ થઈ શકે છે એવા જીપીએસનો ઉપયોગ થયેલા છે. વિમાનો તથા વાહનમાં પણ મોટા રિસીવર લગાવેલા હોય છે. ખાસ કરીને વિમાન અને વાહનોમાં તો નોર્મલી જીપીએસના ઉપયોગ થતા જ હોય છે, પરંતુ હેન્ડ હેલ્ડ રિસીવર્સ વધારે વપરાય છે. આ પ્રકારના રિસીવર મોબાઈલ ફોન જેટલી સાઇઝના હોય છે, બરાબર? તો હેન્ડ હેલ્ડ રિસીવર્સ સૌથી વધારે વપરાતા હોય છે. આ પ્રકારના રિસીવર મોબાઈલ ફોન જેટલી સાઇઝના હોય છે.
તો રિસીવરના અંદર આપણે રિસીવરના પ્રકારો વિશે જોઈએ તો ટાઈપ 1 રિસીવર. તો ટાઈપ 1ના અંદર આપણે જોઈએ તો આ પ્રકારના રિસીવર્સમાં સ્ક્રીન હોતા નથી, બરાબર? ટાઈપ 1 પ્રકારના રિસીવરમાં શું હોતું નથી? સ્ક્રીન હોતા નથી. તેને આપણે RS-232 receiver અથવા તો જીપીએસ માઇસ પણ કહે છે. આ પ્રકારના રિસીવરને કોમ્પ્યુટર સાથે વાયર વડે અથવા તો બ્લૂટૂથથી જોડીને રિસીવરનું ખરેખર સ્થાન જાણી શકાય છે. આ પ્રકારના રિસીવર કાર નેવિગેશનમાં પણ ઉપયોગી છે. તે કારમાં ફિટ કરેલું હોય છે. તો અહીંયા ટાઈપ 1ના અંદર આપણે મિત્રો જોયું કે આ પ્રકારના રિસીવરને કોઈપણ પ્રકારની સ્ક્રીન હોતી નથી, જેના ઉપર આપણે બીજી કોઈ માહિતી મેળવી શકતા નથી. નોર્મલી જે જીપીએસ માઇસ તરીકે ઓળખાતું હોય છે અને આ પ્રકારના રિસીવરને કોમ્પ્યુટર સાથે વાયર વડે અથવા તો બ્લૂટૂથની મદદથી જોડીને રિસીવરનું ખરેખર સ્થાન જાણી શકાય છે અને આ પ્રકારના રિસીવર કાર નેવિગેશનોમાં પણ ઉપયોગી બનેલા છે. ત્યારબાદ આપણે જોઈએ ટાઈપ 2 નેવિગેશન, બરાબર? ટાઈપ 2 નેવિગેશનના અંદર આ પ્રકારના રિસીવરમાં સ્ક્રીન હોય છે. ટાઈપ 1ના અંદર આપણે જોયું કે ટાઈપ 1ના અંદર કોઈપણ જાતની સ્ક્રીન હોતી નથી. તો ટાઈપ 2ના અંદર આ પ્રકારના રિસીવરના અંદર સ્ક્રીન આવેલી હોય છે અને સ્થાન, ઝડપ, દિશા, સમય જેવી માહિતી સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થતી હોય છે. આવા રિસીવર કોમ્પ્યુટર અંદર જ આવરી લેવામાં આવેલા હોય છે. આવા રિસીવર વાહન, વિમાનોમાં વપરાય છે. તેમાં barometer, altimeter, electronic compass, radio transmitter વગેરે સાધનો વગેરે વધારાના ફીચર્સ લગાવેલા હોય છે, બરાબર? તો નોર્મલી જે દરિયાના અંદર જે વહાણો હોય છે તેમજ વિમાનોમાં સૌથી વધારે ટાઈપ 2 પ્રકારના રિસીવરોનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ આપણે જોઈએ ટાઈપ 3 રિસીવર. આ પ્રકારના રિસીવરનો સિદ્ધાંત ઉપર પ્રમાણે જ હોય છે, પરંતુ તેમાં વધારાના રિસીવર અને એન્ટેના લગાવેલા હોય છે, લાગેલા હોય છે, જે વધુ ચોકસાઈ આપે છે અને વિશાળ ફિલ્ડ ડેટા સંગ્રહ કરી શકે છે, બરાબર? ટાઈપ 1 અને ટાઈપ 2 કરતાં એ જો એડવાન્સ કહેવામાં આવે તો ટાઈપ 3, બરાબર? ટાઈપ 3ના અંદર શું હોય છે કે નોર્મલી આ પ્રકારના રિસીવરોનો ખૂબ જ મોટા પાયે ઉપયોગ થતો હોય છે, જે વધારાના રિસીવર્સ તેમજ એન્ટેના ફીચર્સ, નવા અપડેટેડ ફીચર્સ સાથે રિસીવરો લગાવેલા હોય છે, જે ખૂબ જ ચોકસાઈ આપતા હોય છે તેમજ વિશાળ ફિલ્ડ એવા ડેટાનો સંગ્રહ કરી શકતા હોય છે, જેનું પછીથી ઓફિસમાં પૃથ્થકરણ કરવામાં આવે છે. અને આવા રિસીવર નીચેની બાબતોમાં ઉપયોગી બને છે, જેમ કે ખેતીવાડી, સર્વેઇંગ, મિલિટરી હેતુ, મેપિંગ, જીઆઈએસ, ઓઇલ અને ગેસ, જાહેર સલામતી વગેરેમાં ટાઈપ 3 પ્રકારના રિસીવરનો ખૂબ જ ઉપયોગી બનતા હોય છે. તો અહીં જોયું મિત્રો કે આપણે ટાઈપ 3 રિસીવર ખૂબ જ બહોળા પ્રમાણમાં યુઝ થતો હોય છે અને ખૂબ જ મોટી જગ્યાએ ઉપયોગ કરવો હોય તો જેમ કે ખેતીવાડી, સર્વેઇંગ, મિલિટરી હેતુ, મેપિંગ, જીઆઈએસ, ઓઇલ અને ગેસ વગેરે જાહેર સલામતીમાં ઉપયોગ થતું હોય છે. ત્યારબાદ આપણે ટાઈપ 4, આ પ્રકારનું રિસીવર પણ કારમાં વપરાય છે, પરંતુ તેને એક કારમાંથી બીજી કારમાં લઈ જઈ શકાય છે. આ પ્રકારના રિસીવરમાં મેન્યુફેક્ચરર તરફથી આપેલા મેપનો જ ઉપયોગ થઈ શકે છે, પોતાના મેપ અપલોડ થઈ શકતા નથી. ટાઈપ 5, ટાઈપ 5 રિસીવરના અંદર શું હોય છે મિત્રો? આ પ્રકારના રિસીવર નાની ચીપના રૂપમાં હોય છે, બરાબર, જેને કારમાં અથવા તો બાળકના હાથમાં પણ લગાવેલ હોય છે, જેની મદદથી કારનું ટ્રેકિંગ અથવા તો ખોવાયેલા બાળકનું ટ્રેકિંગ પણ થઈ શકે છે. જંગલમાં પ્રાણીઓના અભ્યાસ માટે પણ આવા રિસીવર પ્રાણીઓના શરીર પર લગાવવામાં આવે છે. તો નોર્મલી આપણે મિત્રો કેટલીક ચેનલોમાં જોતા હોઈએ છીએ તો કેટલાક એવા પ્રાણીઓ હોય છે કે જેના ગરદન ઉપર એવા જીપીએસ ચિપ્સ લગાવવામાં આવેલા હોય છે કે જે એની હરકત, એની જીવનશૈલી જોવી હોય તમારે તો એ જીપીએસની મદદથી પણ તમે એ કઈ જગ્યાએ રહે છે, કઈ રીતે એનું ચાલન છે એ પણ જાણી શકાય છે. તો અહીંયા ટાઈપ 5 જે નાની ચીપના રૂપમાં હોય છે, તો આ રીતે ટાઈપ 5નો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ મિત્રો આપણે ઉપયોગી એવા જીપીએસના ઉપયોગો અથવા તો એપ્લિકેશન એટલે કે જરૂરિયાતો, બરાબર, use of GPS or application. જીપીએસના મુખ્ય ઉપયોગો નીચે મુજબ છે. નંબર 1, તો જીપીએસની જરૂરિયાત આપણને કઈ કઈ જગ્યાએ પડી શકે છે? તો નંબર 1 તો લોકેશન, બરાબર. તો જીપીએસ વડે કોઈપણ પ્રકારના હવામાનમાં જમીન પર, દરિયાની સપાટી પર, હવામાં આવેલા ઓબ્જેક્ટનું કોઈપણ સમયે ચોક્કસ સ્થાન જાણી શકાય છે. તો અગાઉ આપણે જોયું કે લોકેશન મેળવવું હોય કોઈપણ જગ્યાએ તો જીપીએસની મદદથી આપણે જાણી શકીએ છીએ કે કોઈપણ પ્રકારના હવામાનમાંના જમીન પર, દરિયાની સપાટી પર કે દરિયાની સપાટીના અંદર કે હવામાં આવેલા ઓબ્જેક્ટનું કોઈપણ સમયે ચોક્કસ સ્થાન જાણવું હોય તો આપણે જીપીએસનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ નેવિગેશન, બરાબર, મરીન નેવિગેશન અને એર નેવિગેશન એ જીપીએસની બે મુખ્ય એપ્લિકેશન છે, બરાબર, જેના વડે વાહન અને વિમાનોનું નેવિગેશન સરળતાથી થઈ શકે છે. નોર્મલી મરીન નેવિગેશન અને એર નેવિગેશનમાં જે વહાણો, જે દરિયાની સપાટી ઉપર ચાલતા વાહનો તેમજ હવામાં ઉડતા એવા વિમાન, બરાબર, સ્પેસ શટલો, આવી જગ્યાએ નેવિગેશન તરીકે પણ જીપીએસનો ઉપયોગ થતો હોય છે. ઉપરાંત ટ્રાન્સપોર્ટેશન મેનેજમેન્ટ અને બંદરગાહે વાહનોના બર્થિંગ અને ડોકિંગ માટે પણ જીપીએસનો ઉપયોગ ઉપયોગી છે. ત્યારબાદ ટ્રેકિંગમાં, બરાબર, ટ્રેકિંગમાં પણ જીપીએસનો કઈ રીતે ઉપયોગી બને છે તે અહીં જોઈએ આપણે. જીપીએસ વડે વાહનો અને માણસોની મુવમેન્ટનું મોનિટરિંગ કરી શકાય છે. ટ્રેકિંગ એ નીચેની બાબતોમાં ઉપયોગી બને છે: Mass transit, ship tracking, vehicles tracking, બરાબર. આ રીતે આપણે ટ્રેકિંગ, જીપીએસનો ટ્રેકિંગ તરીકે પણ ઉપયોગી બને છે. Police department, ambulance, fire department પણ જીપીએસનો મોટા પાયે ઉપયોગ કરે છે, બરાબર. નોર્મલી આપણે અત્યારે, મેં તમને અગાઉ પણ કીધું કે અત્યારે જીપીએસ એટલો ઉપયોગી બની ગયેલો છે, બહોળા પ્રમાણમાં યુઝ થાય છે કે નોર્મલી કોઈપણ જગ્યાએ જીપીએસ ખૂબ જ ઉપયોગી બને છે. જેમ કે police department, ambulance, fire department, દરેક જગ્યાએ જીપીએસનો ઉપયોગ થવા માંડ્યા છે. ત્યારબાદ મેપિંગ એન્ડ સર્વે, બરાબર. તો જીપીએસની મદદથી પર્વતો, નદીઓ, જંગલો, શહેરો વગેરે મેપ તૈયાર કરી શકાય છે. આવા મેપ નીચેની બાબતોમાં ઉપયોગી છે. એક તો નંબર 1, કુદરતી સંસાધનોના સંરક્ષણ માટે, બરાબર. જીઓડેટિક સર્વેઇંગ એટલે કે ભૂમાન સર્વેક્ષણ, લુપ્ત પ્રાણીઓના સંરક્ષણ માટે, જંગલોનું મોનિટરિંગ માટે, કુદરતી આફતો સામે બચાવ, હવામાનની જાણકારી માટે, પુરાતત્વની ખજાનાની જાળવણી માટે, બરાબર. તો મેપિંગ અને સર્વે આપણે આ એની ચોથી જરૂરિયાત આપણે મોટા પાયે જોઈ કે જેના અંદર જીપીએસની મદદથી પર્વતો, નદીઓ, જંગલો, શહેરો વગેરેનો મેપ તૈયાર કરી શકાય છે. મેપની મદદથી તમે મેપિંગ કરી શકો છો અને ત્યારબાદ તેના ઉપરથી આપણે એ બાબતોનું સર્વે પણ કરી શકાય છે. જેમ કે કુદરતી સંસાધનોના સંરક્ષણ માટે, બરાબર, લુપ્ત પ્રાણીઓના સંરક્ષણ માટે, જંગલોનું મોનિટરિંગ માટે, કુદરતી આફતો સામેનો બચાવ માટે, હવામાનની જાણકારી માટે અને પુરાતત્વ ખજાનાની જાળવણી માટે. ત્યારબાદ ટાઈમિંગ. જીપીએસ વડે સમય, સમય અંતરાલ અને આવૃત્તિ જાણી શકાય છે. જીપીએસ સેટેલાઇટમાં ખૂબ જ ચોકસાઈવાળી એટોમિક ક્લોક આવેલી હોય છે. એ જ રીતે જમીન પરના રિસીવરમાં પણ એટોમિક ક્લોક હોય છે. જીપીએસ ટાઈમિંગ નીચેના માટે ઉપયોગી છે: Astronomers, computer networks, communication system, radio અને television station, banks, power companies, etcetera.
ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ GPS maps. GPS digital map મુખ્યત્વે બે પ્રકારના હોય છે, રાસ્ટર મેપ અને વેક્ટર મેપ. જેના અંદર સૌપ્રથમ આપણે જોઈએ રાસ્ટર મેપ. આ પ્રકારના મેપ બિંદુઓ પિક્સલને જોડીને બનાવેલા હોય છે. તેને પેપર પરથી સ્કેન કરવામાં આવે છે. રાસ્ટર મેપિંગનો ફાયદો એ છે કે જે આપણે પેપર ઉપર જોઈએ છીએ તેને રિપ્રોડ્યુસ કરી શકાય છે. શેડિંગ, કલરિંગ, કન્ટુર લાઇન્સ વગેરે. રાસ્ટર મેપિંગમાં રિઝોલ્યુશન બદલ્યા વગર પણ સ્કેલ બદલી શકાતો નથી. આ પ્રકારનું mapping Tracks, Fugue, OziExplorer, National Geographic, Maptek જેવા પ્રોગ્રામ દ્વારા ઉપયોગમાં લેવાય છે. રાસ્ટર મેપને કોઈપણ જીપીએસમાં લોડ કરી શકાતા નથી. ત્યારબાદ આપણે જોઈએ વેક્ટર મેપ્સ. આ પ્રકારના મેપ સિમ્પલ ઇન્સ્ટ્રક્શન એટલે કે પ્રોગ્રામના સ્વરૂપમાં હોય છે. વેક્ટર મેપિંગમાં names, words, place, phrase search કરી શકાય છે, જેથી જીપીએસમાં તે વધુ ઉપયોગી બને છે. વેક્ટર મેપિંગ ગ્રામીણ વર્લ્ડ વાઇડ દ્વારા રજૂ કરવામાં આવે છે, જેનો કોમ્પ્યુટર પર ઉપયોગ થઈ શકે છે તથા જીપીએસમાં લોડ કરી શકાય છે. Android map use by GPS. Android GPS દ્વારા ત્રણ પ્રકારના મેપ વપરાય છે: સ્ટ્રીટ મેપ, ટોપોગ્રાફિકલ મેપ અને એરિયલ ફોટોગ્રાફી. જેના અંદર સૌ પ્રથમ આપણે સ્ટ્રીટ મેપ જોઈએ, જે શહેર કે નગરનો મેપ છે, જે શહેરના અગત્યના રોડ અને પોઝિશન દર્શાવે છે. ત્યારબાદ આપણે જોઈએ ટોપોગ્રાફી મેપ, જે જમીન પરના ભૌતિક લક્ષણો જેવા કે પર્વતો, નદીઓ, જંગલો દર્શાવે છે. ત્યારબાદ જોઈએ એરિયલ ફોટોગ્રાફી. વિમાનમાંથી જમીનનો ફોટોગ્રાફ લેવામાં આવે તો તેને એરિયલ ફોટોગ્રાફી કહે છે. પહેલાં તેનો ઉપયોગ મિલિટરી ઓપરેશનોમાં થતો હતો, પરંતુ હવે જીપીએસમાં પણ તે વપરાય છે, જે વિશ્વના વિવિધ ભાગોમાં પર્યાવરણ ક્ષેત્રમાં થતા ફેરફારો દર્શાવે છે. તો મિત્રો, આજે આપણે જીપીએસની એપ્લીકેશન વિશે વિસ્તૃત માહિતી જોઈ. તો મિત્રો, આજનો લેક્ચર આજે અહીં જ પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.